હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12 ડિસેમ્બર 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 508 રૂપિયાથી લઈ 566 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 524 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 622 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 528 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1421 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 991 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 791 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1076 રૂપિયાથી લઈ 1326 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1276 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 2131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1901 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 4061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3871 રૂપિયા. હવે જોઈએ કલંજી. કલંજીના જે ભાવ છે તે 1451 રૂપિયાથી લઈ 4371 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4024 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1941 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1821 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1801 રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 3801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2851 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 611 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 91 રૂપિયાથી લઈ 421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 211 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 151 રૂપિયાથી લઈ 496 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 226 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 811 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 891 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 876 રૂપિયાથી લઈ 1581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 974 રૂપિયાથી લઈ 1086 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 574 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 791 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે તે 274 રૂપિયાથી લઈ 826 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 551 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 421 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1036 રૂપિયાથી લઈ 1881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1376 રૂપિયા. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 5701 રૂપિયાથી લઈ 5601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 5601 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.